જેની આતુરતાથી રાહ જોવાઈ રહી હતી તે લાલો કૃષ્ણ સદા સહાયતે ફિલ્મે અદ્ભુત કમાલ કરી છે. ફિલ્મે માત્ર એકાવન દિવસમાં એકસો બે પોઈન્ટ સિત્તેર કરોડનો જાદુઈ આંકડો પાર કરી લીધો છે અને હવે તે ગુજરાતમાં અત્યાર સુધી સૌથી વધુ ચાલેલી અને પુષ્પા ટુના રેકોર્ડને તોડી દેવાના માર્ગે છે. ગુજરાતી સિનેમાના ઇતિહાસમાં આ ફિલ્મનો ઉછાળો ગજબનો રહ્યો છે. ગુજરાતમાં માત્ર તેત્રીસ લાખનું કલેક્શન કરનાર આ ફિલ્મે ચોથા જ વીકમાં બાર કરોડ કમાઈને ગતિ પકડી અને પાંચમા અઠવાડિયામાં તો સીધો પચીસ પોઈન્ટ સાત કરોડનો ધમાકો કર્યો. ગુજરાત જ નહીં પરંતુ ભારતભરમાં ફિલ્મે છન્નું પોઈન્ટ સિત્તેર કરોડ અને વિદેશમાંથી પણ ગજબનો પ્રતિસાદ મળ્યો છે. ગલ્ફ દેશોમાં પણ ફિલ્મે કમાણીનો નવો રેકોર્ડ બનાવ્યો છે. માત્ર પચાસ કે સાહીઠ લાખના અંદાજિત મેકિંગ કોસ્ટથી શરૂ થયેલી આ ફિલ્મ અંતે લગભગ એક કરોડમાં તૈયાર થઈ અને આજે સો કરોડ પાર કરીને ગુજરાતી સિનેમાનો નવો ઇતિહાસ રચી રહી છે. પાર્થિવ ગોહિલે ટીમની પ્રશંસા કરતા જણાવ્યું છે કે લાલો માત્ર ફિલ્મ નથી, સમાજને અરીસો બતાવતી અને તમામ ઉંમરના લોકો સાથે બેસીને જોઈ શકાય તેવી મૂવી છે. ગુજરાતી સંસ્કૃતિ, ભાષા અને સિનેમાની આ જ છે સાચી જીત.